હવે પૈયો ભેગા કરી થોડાક ટેકો કરવાનું કર.
હા હા કાતરાઈ.
અલ્યા મરવાઈ સરપંચ ચાલ્યા.
હા, આ એ મોસો થોડો આમ ટાળો.
ઓય
સરપંચ કાકો એમ ચારનું કીધું પણ આયા ના તો શું કરવું હવે?
ઓમ ફરી જો.
અને મગઈ
એને કીધું.
જ્યારે આવો
હા આયા.
ઈ તો
તો તમે આ નવા મોસમ બે, નવા મોસમ તો જ્યારે નવા મોસમ બે તું લે ઓમો હેરો
તમે તો બોલો એમાં નહીં. હા, કેમ નવા મોસમ? દાળી હમણાં બે હતા ને હવે કેમ નવા મોસમ?
તો તમે નીચે.
કેમ કેમ ચા પાણી કરવું પડ્યું અત્યારે?
હા,
અત્યારે કેમ ચા પાણી કરવું પડ્યું?
એ છોકરા ખખડાય ના.
પેલું છોકરું તો કાંઈ દે અને ચા મેલાંગે.
ઓય
જા પાણી ભરતા પેલા, ચા પછી મેલાંગે જઈ.
સરપંચ કાકા તો આબા દો. આ મગો કાકો આયા.
ઓય આયા સરપંચ.
હા, તો બધા આવી ગયા પણ.
જા મગા આવો, જા બે, જા પાણી લેતા.
આવો કાતરે, આવો જયરામ ભગાઈ આવો.
બે
સરપંચ
ઓવે.
બેહો, લ્યો
બે સરપંચ આવો.
એ સરપંચ આમાં કા બેહો, આમાં કા બેહો.
બેહો સરપંચ, તમે ઓમો બેહો.
ના ના, બે.
ના ના, તમે મોટા આવો.
આવો.
આગળ દો કાતરે.
બે બે બે.
તે મારા કોઈ તંગ દાડા વગરના પેડા કર્યા હોય ને?
કરે.
ઈ ખબર હવે.
તો છોકરા હગું વાત થાય,
હોવે.
હા, પેલા હજી કે આપડા પેલા રહી ગયા, પેલા લાલે
છોકરા હગન વાત થાય કોક. લાલાઈ બાકી લાલે જોઈએ.
તારા છોકરાને કીધું કે આ જવાનું?
તો
આ પિન્ટુ
લાલે હા દો
હા ભલા.
લાલે કીધું તું
વે ના, લાલા કાકાને ફોન કરો.
પણ હાથતા કે પણ
ત્યાં હાથતા હોય ઘર તો બહુ આખું હે.
એ નંબર માર બાજુ નહીં.
હવે કા તમારી બાજુ
મારા બાજુ છે.
પગે ના લો.
મારે સગે બને વળી.
તાણે
મારો મોહન તાક.
ચડો.
લેલા ભરતાય.
આ જિંદગી કોક કરી હાથ કરી છે.
અમે તાન ચો અમે ચો ઊંધો કામ કરો.
પી પી પડ્યા રહ્યા હતા છોન છોન.
હા લાલે,
હા.
જોઈ સોલ્યા.
ઘેર.
હું મરવે બોલું ઓળશો?
હોવે હોવે, હારી નીચે ઓછા.
ગામમાં ફેમસ.
હા, બોલો, શું હતું?
હું હાગુ કરાયું તમારે ઘેર
ખબર છે.
કરાયું ને?
હોવે હોવે.
તે સોનાનો દોરો તૈયાર કર્યો?
હા, હીરો કાલ આવશે.
સોનાનો દોરો. હે, એવું એમ?
હોવે. હોવે.
મારે તો બે હાથમાં બે લાડવા.
શું હતું કહો?
આ કાતરે શું તમારે ઘેર શું રાખ્યું હે?
Meeting meeting.
Meeting રાખી.
મીટિંગ રાખીએ, ચા પાણી કરવાની.
ચમ?
તમારે ઘેર ચા ખોટ ના હોય તો આવીને પીજો.
ના રે, અમાર તો કોમ હતું, હું જ નહીં આવતો.
આવો કે
પણ શું કોમ હે મારું કણ?
આવો આવો.
આવો, તમારું કોણ છે, તમારો વગર તો ના સુધરે એમ.
એવું?
પછી લે હગું નહીં થાય પછી તોડી નાખ્યું હું હોય
ચમ ભગાઈ ઓમ કરો છો? હોના દોડો નહીં હાલતા તમને?
તો આવો, તરત આવો.
હા, આવું હેડો.
હા
હા.
ત્યાં મેલવાનું કીધું કાકા.
કીધું.
આ તો પડે ભેગા થવાય અને દોરાનું ને બધું ચાલે આપણે શું યાદ છે.
એમને આ મોરવાઈનો ચેટલો પાવર હે તમને ખબર હે? મોરવાઈ કેવા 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 નહીં ઓય.
દોરા ચા
પિન્ટુ જા, પેલા પાણી વાળી ને ચારો જોજા પેલા જા.
આ જોઈને આવું રમો. ચા મેલ્યો તો કાકા
હવે
હા
ધોતા આવજો.
હારું.
આ દોરાનો જ પેલો રિયાજ છે.
દોરો ઈ તો હવે બધું યાર હવે દાડે દાડે તમને ખબર ના પડે, બધું નવું લે હારે ગયું એમ.
નવ ના કઢાય ને એમ
હવે બધાને કાઢ્યું હે વળી નવું
કાતરીને લાલઈને પૈસા વાળા છે, કાતરીને પૈસા વાળા ના ઈ શું કરી આપડા?
તો ગમે કરે, વિવાહ કરવા ગમે કરવું પડે. હવે આગેવાન અત્યારે જમાનો બદલાઈ ગયો, સમય બદલાઈ ગયો, એટલે બધું બદલાઈ જ જવાનું.
સાચી વાત.
સમય તો બદલાણો પણ આપણી તો ઈ ના ઈ શકે ને આપણે લાલે.
આપણે નહીં બદલાના કે? આવો
કેમ કાતે હાદો હતો, તમારે કોઈ કોમ જ નહીં ઘેર?
ના ના, બે કોમ છે અમાર તો.
બે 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 હા બે આવે.
કોમ છે એટલે તો આ ગયા છે.
કોઈ નહીં, હું લાલઈ છોકરાને હગું નહીં કરાવવાનું, હું તો આ હેજો.
કોમ છે એટલે તો આ ગયા છે. ચમ ચમ
ભગાઈ શું થયું એમ કેજો તમે પેલા, ચમ રીસે બડા મારા ઉપર?
એટલે તઈ બધાને રોમ રોમ કર્યા બરાબર, મન ના કર્યા, મન ના કર્યા.
યાર રોમ રોમ એમ જ છું. તમને યાર હોના દોરા લઈ આવવાનો, ભગા તમે ઓમ કરો છો?
હોનાન દોરો હવે તું હવે આવડો લઈને આયેલા હોનાન દોરો લુખવાય નહીં લાવી કોઈ
તમને ખબર નહીં ભગાઈ, આ તોલાનો દોરો બનાવ્યો છે તમારા માટે તો.
ના હોય એવું એમ.
ઓવે કાદરા શું બનાવે? તમે ખાલી એકલી વેટિંગ આલે છે કે?
એ તો એને ઘરમાં ફૂંચી ખાવાના એની શું હાલે આમાં.
શું શું
અને પાયા જોઈ શેઠે જે ના બેસતા જોડે બેજો ને નહીં મજા આવે.
હા, અરે હું હોય કને બેઠો.
એટલે તો અમે તો આ હેલ્યા
હા ના, બે હડા તમારા જોડે બે હડા કોઈ હતા નહીં. કાદરા તમે કેમ બેજો, તમે કેમ બેજો?
લાલે બે તમે મીટિંગમાં હાજર છો હોય
લાલે.
હા
બંધી કરવાની છે.
પૈસે બળા ના
જો હવે અત્યારે હું એમ કહેવા માંગુ છું કે જમાનો બદલાણો બરોબર, જમાનો બદલાણો એટલે હોના સોદીનો ભાવે વધવાનો, વધ્યો કે નહીં?
હા હા ઓવે ઓવે હમ
વાંચ્યો
વજન 2 લાખે પહોંચ્યું તો
હા ઓવે ઓવે.
પટે હવે તો
પણ ગમે કરીને હવે કિલોનું કીધું હે એટલે કિલોનું તો એને ઘરે આવવું જ પડશે.
શું
કિલો કિલોનો દાગીના
હું તો બે બે કિલોના બનાવ્યા છે દાગીના તો.
સેન સેન બાકી
તમે પૈસા વાળા છો કાતરે તો પૈસા વાળા નહીં.
પણ તમે જ લાલે પૈસા વાળા, અમે પૈસા વાળા નહીં. તમે તો
પણ મારા છોકરાને હગું નતું તારું, ભગાઈ હગું કરાવ્યું છે એટલે પછી હું તો શું કર બાકી જ રાખું?
પગન તમે તાર આલજો પગ.
હા, હું તો આલવાનું છું ભગાઈ.
અને આપણે ક્યાં બધું પેલું હે વેટીના દોરાના ક્યાં કાઢે નહીં એમ.
હા, એટલે બસ સરપંચ તમે સમજ્યા નહીં મારવાથી.
હલા લઈ પકડો, મોરવેન થોડી હાલવાનું હોય.
હા,
હા
મોરવા નિયમ છે ને ગાઈડ આપણે.
મારો તો મારા હગું તમે બધાને કીધું મારા છોકરાને હગું કરાવ, હું તમને દોરો કરાય એટલે તમે મારે કઈ છોકરાનું હગું કરાય તમે?
આ તો દોરાના લાલચમાં તમે મોરવા ગોતતા હતા.
હા, એટલે કાતરે તમારા છોકરા હાગુ તોડાવ તોડાવ
આમાં તો કરવાનું છે, પણ આટલા બધા ના હોય તાર દાગીના.
કરવાનું
હા,
બધું હોય લ્યા. અત્યારે તો જમાનો બદલાઈ ગયો.
જેટલા દાગીના માજાય
દાગીના એ તો આઈને હજુ કીધા નહીં દાગીના મને. એ તો કલ્લત હાલ કીધા.
જો કિલોનો કલ, કિલોની કોબીઓ, પછી કિલોનો દોરો, કિલોનું મંગળસૂત્ર, પછી 500 ગ્રામનું તો કળું, એટલું
એટલાના કેટલા કેટલા રૂપિયા થઈ છે?
કાકુ તમે આ બધું ભેગા કરવાનું કારણ શું?
હા, ઓઢમણાના કોઈ પોકે એવું નહીં.
હા
આ તો 1200 1200 નક્કી છે ઓઢમણા.
ના, આ તો તાપ લાગે, પેલી બાદ રાખો મોસા.
લાવ એટલે કે હું ચાલે તાર જા મોસા અમી પકડો.
હા,
એ જ્યારે મગે મોસા આમ કરજો.
હવે આમ કરો આગેવાન, તમારે વાગ્યું એવા માં તારો પકડો.
તડકો લાગવા માંડ્યો.
દાગીના ભારે.
હા, વકન થોયલો આવે.
હું શું કહું,
હા,
નહીં જતું.
ચા આવી ગયો. ચા પેલા ચા પી.
બરાબર, ચા પી.
એમને આટલા 1200 1200 રૂપિયા કોણ કહેતું હતું?
હા,
1200 1200 રૂપિયા મોટો મોટો શું હે?
ફોન લાવ્યો,
એટલે કાતરે તમે ચા મેચીને આવ્યો છું, મેચીને આ કયું છે જ નહીં, ચા લાગતો જ નહીં.
ટોકણ પીટ વખાઈ ગયું છે,
લાવ કાતરે.
હા, એવું
ટોકણ વખાઈ ગયું છે.
હવે હાલો કાતરે,
બસ બસ, ના લે સરપંચ.
ના
હા, નહીં બોલો.
હજી ખોલો કાતરે થોડું.
ઓલા માર ઓલા માર. હા
આ તો હમણાં લાવી છે ને એટલે તો ખબર નહીં પડતી છે બધું રાખવાનું.
બસ બસ.
નવું લાવ્યું.
ઉવે
કાતરે હમની પહેલા તો મન આલવો પડે.
બસ બસ.
પણ આ સરપંચ મોટા છે લાગે
એટલે હવની પેલા ચા કને આલવો પડે, ખબર હે ને તમને?
કને સરપંચ ને આલવો પડે મોર ભાઈ.
મારવાઈ ને
બસ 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 બસ.
એટલે
પારો કાતરે પારો, ચા ઉપર વેડો નહીં દેખાતું.
એ તો ભૂલ થઈ ગઈ.
બસ કાતરે બસ.
હાલી ના.
ઓમાંથી બધા તમને કહું, ઘેર ચા પીતે ચોર આવે ને, ઘેર ચા મેલતે ડોસ્યો નહીં મેલ્યા છે ને, એટલે હવે બેહવાન માલે આઈ આઈને ચા પી જોઈ છે.
એટલે કને કહો?
કેમ કાં તમે નહીં પીતા શું અત્યારે ત્યાં?
હમ
આગેવાન, હું શું કહું છું કે જુઓ, કાતરે ઓઢમણા કરવા નહીં, 1200 વાળા તો ખાલી હાલ જ લાવવા પડશે.
હા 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 ભગાઈ, તમને એક વાત કહું, પહેલી છેલ્લી વાત.
હા હા હોય
આપણે એક તો દાગીના હતા નહીં રાખવા. આ તમારે તો પેલું આવે ફરજમાં, તમે કુટુંબમાં છો, ફરજમાં આવે કે તમારે તો અમને ના પાડે કે મારે નહીં પૈસા આડે એટલા બધા માપે જ છે.
કેટલા? એટલે પછી હું હગું કરાવી.
હાગું તમે કરાય પણ એમ ના હોય કે દાગીના બે દાગીના અને કે ઓઠમણ તો ચેલા 51 51 રૂપિયા હોય,
બે
કાતરે વાળ તારો
આટલા આટલા ના હોય પૈસા.
સરપંચ લાલે બાજુ તો
આ આપણે હોય ને તો પૈસા જ નહીં, શું કરી લ્યો.
પૈસા જ નહીં.
શેતર અડાડું મેળડી
તો હવે શેતર જ મેલવું પડશે ને, તને શું કરે?
એ હાલ તો વિકો છે, હવે શું કરી?
છોકરાને તો પરણાવવું પડે કે.
લાલન તો પૈસા આળા છે, લાલ ગમે તે કરી.
તો આપણો આગેવાન.
હા
પછી અમે કોઈ ગામમાં જોઈ જોઈને હગ કરાવો છો,
તમે જોઈ જોઈને હવે કરાવો, ખબર હે હગું કરાવો કોઈ ના નહીં કહેતો હું તો કરાવો, સારું થાય કોકનું.
પછી બધું ના હમું રે, એમ બધું ના હસવાય.
તો હોમે થોડું હોમે સમજાવ કે થોડું ઓછા દાગીના કરી.
હા
લો, તમને વિશ્વાસ ના આવતો?
આટલા બધા દાગીના ના હોય.
હા ના લા પકડી અમે
મારા ઉપર વિશ્વાસ ના આવતો?
કલ્યાણ મંગળસૂત્ર બેનું રાખો.
કહું બસ બે વીનું કહેવાનું
ઉવે
એમ કહું ઓછી દાગીના કરી, આટલા આટલા ના હોય.
ઉવે
હલો, શું કરો છો? હા, તો આપણો તાણી આ અમારા કુટુંબ વાળા બધા વજના હતા, પેલા છે કે એટલે હું શું કહું, ના હોય. એટલે જો આપણો કાલ તમે આવશો ને એટલે ઓઢમણા તો તમને પૂરેપૂરો મળી જાય. અને દાગીનાની વાત કરું તો દાગીના તો તમે જે કીધા ને એ થાય, બીજું તો આગળ હું નહીં કહેતો, બરોબર? લો, અમારા આગેવાન કોક કહેવા માગી લ્યો એમ ફોન આવ્યો.
હલો
તમારા વેવાય હતા.
વાત કહું, આટલા આટલા દાગીના ના હોય, 100 100 હાથ હાથ તો દાગીના ના હોય, એટલા બેટલા કોઈ નહીં. અમે તો જો બે દાગીના કરી આલ છે, મંગલસૂત્ર અને બીજું શું કહેતા, કલ્લા કલ્લા બે વિનું.
કલ્લા
હવે અમાર તો જો કાતરે માપે પરિસ્થિતિ છે અને લાલે પૈસા વાળા છે. અને ઓઢમણાની વાત જી 2-5 જણા ઓઢમણા કરશે 50-50 રૂપિયા. તમારા આવે કે અમારા આવે શું? તમારા આવશે તો પોસ કરશે ઓઢમણું, તો અમારા પોસ આવશે તો 5 જણા કરશે, તમે આવો તમે 5 જણા કરશે.
સરપંચ કાલે આવવાનું ગયા હતા તે રહ્યું.
હા બીજા તો એ આવે તો 50-50 રૂપિયા કરશે 5 જણાનું.
સારું.
હો એ હારું. અને દાગીના બે દાગીના પહા હાલ જો ના પાડી.
વટા દાગીના નહીં હોય એમ કહી દેજો.
તો પછી આગેવાન એ તો ભલે તે બરોબર કાપી, પણ જે મારો દાગીનો છે ને જો કટ ના કરતા નગની મજા આવે.
હા,
હું હગું તોડી નખાય.
એ દાગીનો કોઈ ના હાલવાનો લાલે તમે નહીં, કાતરે તમે નહીં, બરાબર?
હા, અમે નહીં હાલવાના, અમારી બાજુ છે જ નહીં.
લાલે તમે કઈ તને પૈસા આલા જા તો 5,000 પેલું કરજો.
એટલે અમે તો તમને વધના દે.
હા,
નહીં હાલે સરપંચ, તમે કહેતા તમે ભગાઈને દાગીનો નહીં હાલે.
આપણે ચા પેલું છે રિયા.
એ તો સાચી વાત છે,
એટલે અમે તમ એટલે
સાચી વાત છે?
સાચી વાત
આગેવાન
હા
છે. એ કદાચ એક જોડી લુગડા માગી ભગાઈ
અમે તમને
હા, એક જોડી કરો.
એ તો એક જોડી તો અમે લઈ આલજો. તો ચેક લઈ આલજો ખાલી.
તો
તો ચૂન પેલું પેરણ લઈ આલજો.
એ તમારા છોકરા હગું રાખવાનું તોડી નાખવાનું?
રાખવાનું છે.
હા તો હું કીધું નહીં તો જોશે લ્યા. તમારા છોકરાને હગું રાખવાનું હોય તો હું કીધું જોશે.
વે
હા
આ તમારા જોડે જોડે દાગીના જોવી હતી ને, આ તમારા છોકરો પૈડા એવડો થઈ ગયો કે નહીં થઈ ગયો?
હોય થઈ જાય
હજી તમારા છોકરાને હગું કરાવે છે એને હું કહે ત્રણ ત્રણ દાગીના લઈ આલે, લે ત્રણ ત્રણ.
હોય. એટલે આગેવાન એટલી બધી હદે ના જવાય પછી.
હા, પણ એમ નહીં, તમે પૈસા આલા આ તો બાબા ગરીબ છે, શું કર્યું એને કહો.
હા પણ વાયન છોકરા તો હાવ નરવા હતા અને હાવ રખડતા હતા.
તમારો છોકરો નર્વસ છે, નાખો રખડતો નહીં, બોકડા નહીં તોડતો,
ના રે અમાર છોકરો ધંધો કરે.
શું શું ધંધો કરે?
આઈ તાણી હોટલમાં રાખ્યો.
ક્યાં ઠીક ભાઈ ધંધા કરે ગોમમાં રખાતો હશે, હાલ જોતા આવજો. ઉવે વધારે પાવર કરવાનો જ નહીં.
હું એક એક જોડી લુકડા લઈ આવી છે, બરાબર?
બરાબર
અને કાલ કોણ છોકરાને જોવા આવી, બરાબર?
હોય.
એટલે કાલ ભેગા તૈયાર થઈને આવી
ત્યાં થઈને આવી જજો.
તો સરપંચ ભેગા આવે ને જ્યાં તો અમારે ને લાલન ભેગું રાખો તો કાલ એક ખકડા રાખો ચાલે ને.
જાજો. હા હા, ભેગા. હા, ભેગું રાખજો એક ઠકાણે, એક ઠકાણે.
એટલે હું ગમે કાટલું કરું આગળ તમે ચો થાય જો તરત
પણ તમે તો વધનું ને વધનું લઈને આવો છો.
બધું વેરી નાખો. નેટ 20,000 નો દાગીનો આવતો તો હાથમાં.
ચાર પતરાસીમાં 20,000 નો દાગીનો, તમે નરા દાગીના જેવા છો.
ઉવે 20,000 નો.
જડમાં કોમ છે ટ્રેક્ટરનું.
સારું સરપંચ આવજો તાણી.
ઓહો લાલય
આવજો.
હા
છો વાંધો નહીં. હવે તમે તાર મને કશું જોતું નહીં, ખાલી એક પેરણ અને એક ટૂચું આલી જાજો.
હા, હવે તો મારે ઘેર પડી લઈ જાજો.
હા એટલે હગું રાખવાનું કે તોડાવવાનું?
ઈ તો હાલ લેજો હાડો. અમે કાતરા આવજો. આવજો મગાઈ, જરા આવજો.
સારું હેડો, નવું લઈ આલશું.
હગું રાખવાનું હે ને તો પછી એમ નવું લાવજો કાતરાઈ.
ઉવે એ હા,
હા
હવે તમને આ એક ટોચ્યું ને એક પેરણ તો નહીં મળે.
અમે તો હાલશે, તમે લઈ આલશે એમ તો હું લઈ આલશે.
હા તો પછી વાત કરો,
આવજો
હા આવજો તાન.
મારો આખું બધું ફેદી નાખ. દોડો.
આવજો આવજો. હે હા,
હા.
લાલા આવજો.
આપણે શું ગોઠવ શકો વતન તમારે ઘેર રાખવું કે મારે ઘેર રાખવાનું?
હા તમારા ઘરે હોય બધા ખીલાય, તમારે ઘેર રાખવા પડે.
હા, તો અમારે ઘેર હવે મંડપ આરામ બોલે નાખવું, બધું બંધાઈ નાખાવું ચાલે ને?
હવે ચાલે.
તો કાલ વહેલા તૈયાર થઈને આવી જાજો.
સારું.
આ મારો બનાસકોઠો આ.